તો લખતરના ઘણા ગામ ખાતે ગેરકાયદેસર ખેતરમાં માલધારી દ્વારા પશુ ચરાવતા પાકને નુકસાન થયું હોવાની ફરિયાદ કરવામાં આવી છે. તો ઘણાદ ગામના ખેડૂતોની માલિકીની જમીનમાં માલધારી દ્વારા પશુ ચરાવતા ખેડૂતોના પાકને નુકસાન કરાયું છે. ઘણા ગામના ખેડૂતો ઉપર માલધારી દ્વારા લાકડી વડે હુમલો કરવામાં આવ્યો હોવાના પણ આક્ષેપો કરાયા છે. ત્યારે માલધારી દ્વારા ખેડૂત ઉપર હુમલો કરાતા એક ખેડૂતે એક ખેડૂતને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. આ હુમલાના પગલે ખેડૂતે વાવેલ તુવેર, જીરું, કપાસ તેમજ એરંડાના પાકમાં ભારે નુકસાન થયો છે. તો લખતર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. લખતર પોલીસ દ્વારા ફરિયાદ નોંધ્યા બાદ ગણતરીના દિવસોમાં જ હુમલાખોર અને પાક નુકસાન પહોંચાડનાર ત્રણેય આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી.
સરપંચ પ્રતિનિધિ આ મુકેશભાઈનો ફોન આવ્યો મારા ઉપર કે અમારા ખેતરમાં આવી રીતના ઢોરા ચારે, એટલે સરપંચને હું ઉપસરપંચ અમે બે બંને પ્રતિનિધિ અહીંયા જવા નીકળ્યા. અહીંયા જ્યાં એમનો છોકરો હતો, અરે પછી બાજુના ખેતરમાંથી ઘનશ્યામભાઈ આવ્યા અને અમે ખેતરમાં ગયા અને એમને ડાયરેક્ટ એમના છોકરા ઉપર હુમલો કર્યો. એ જે માલ ઢોર ચરાવતા હતા એ બાર ગામના હતા, એમને રબારી હતા અને ઘેટા બકરા ને એવું બધું હતું. પછી એમને લાકડી વડે હુમલો કર્યો અને અપશબ્દો બોલ્યા અને ગાયરું બહુ બોલ્યા અને કે અમે તમે પૂછ્યું કે તમે કોની પરમિશનથી ચારો? એ કે અમે તો ચારવાના જ છીએ, કે તમારે થાય એ કરી લેજો.
અર્જુનનો ફોન આવ્યો કે આપણા ખેતરમાં માલ ચારે છે, એટલે હું અહીંયા ગયો. મેં એમને કીધું કે તમે માલ કાઢી લો બહાર, તમે ગેરરીતે છો, મારો માલ હજુ ઊભો છે. નવ મહિના એટલે મેં ગામના સરપંચ અને ઉપસરપંચને બોલાયા, એ બધા આયા અને એમને વાત કરી તો કે માલ ચારવાનો હોય, તમારે થાય એ કરી લો.